બોલો રામચંદ્ર ભગવાનની. એટલે હાવ ટાઢું બોલ હાલતા છે. મને બે મિનિટનું કીધું, બે મિનિટમાં મારે સેટિંગ નો આવે. બોલો રામચંદ્ર ભગવાનની, ભારત માતની, સનાતન ધર્મની, નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. જો કે સમયના પ્રવાહ પ્રમાણે આપણે હાલવું જોઈએ. પરમવંદનીય પરમ પૂજ્ય વિશ્વવંદનીય મોરારી બાપુના કરકમલ હસ્તક આ છાત્રાલય અને કન્યા છાત્રાલયના ભૂમિપૂજનને અને ભક્તિરામ બાપુના હૃદયના ભાવથી આ વિચાર મૂક્યો અને બાપુએ વધાવી લીધો. એટલે આ ક્ષણને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવી લઈએ. અને બાપુ હવે ભક્તિરામ બાપુ મને કે હવે આપણી ભાઈ ઉંમર તો થઈ છે, એટલે moraribapu મારી એવી ઈચ્છા છે, બાપુની અંદર અંદર રહી છે કે હવે લઘુ મહંત તરીકે રાઘવ બાપુને આપણે આજથી જાહેર કરવી. બાપુની હાજરીમાં જોરદાર તાળીઓના ગગડાટથી વધાવી દો. આ પણ પછી બધું આવી જાય ને સેટિંગ. એટલે હું આ બધા સંતોની હાજરીમાં, એટલે બધા સંતોના ચરણમાં મારા વંદન, તમામ રાજકીય મહાનુભાવોને પણ વંદન અને સેવાના ભેગદારી સ્વયં સેવકોને, દાતાઓને, અહીંયા જે જે સેવા કરે છે એ તમામને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. મારે બે મિનિટ વાત કરવી તો થોડીક વધારે. આશ્રમની શરૂઆત કરી હું ભક્તિરામ બાપુ સાથે છેલ્લા બત્રીસ વર્ષથી આ જોડાયેલો છું. એટલે તન મન ધનથી જે કે એમ જેમ કેમ પણ આમ સમર્પિત જેવું ગોઠવું છે. હું કામ ગોઠવું છે કે હૃદયના ભાવથી જોડાયેલા છે. અમારે કોઈ પણ એવો વિચાર બાપુ મને કે કે હું બાપુને કહું, અમારા બધા ટ્રસ્ટીઓ, આ બધા ટ્રસ્ટીઓને પણ એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવજો. જેમાં બાપુએ કીધું એમાં કોઈ દિવસ એક પણ ટ્રસ્ટીએ બાપુ એક પણ વખત એમ નથી કીધું કે બાપુ એમ થોડું હોય. તમામ ટ્રસ્ટીઓને વંદન છે અને ભક્તિરામ બાપુની સેવાને વંદન છે. એટલે જોરદાર તાળીઓના ગગડાટથી વધાવજો. અમે કાંઈ રૂપાળા પાણીને અહીં આવતા નથી. દર પંદર દી આઠ દી આવી છે બાપુ, રૂપાળા પાણી નથી આવતા. ભક્તિરામ બાપુની સેવા, પ્રેમ, લાગણી, ભાવ અને રાતને દિવસ હરિના બાળકો સાથે રહેવાની જે ભાવના એના હૃદયમાં છે એ પ્રમાણે વર્તે છે. એટલે અમે બાપુના સાનિધ્યમાં આવી છીએ. સેવાને વરેલા સંતના શરણમાં અમે મસ્તક ટેકાવા આવી છીએ ને અમારી જાતને પવિત્ર કરવા માટે કોશિશ કરી રહ્યા છે. આ બધું એવું છે, પૈસા દેવામાં છે, વાતો કરવી હેવી. ઘણા પૈસા દેતા આશ્રમમાં તો હું કે એ બે નંબરના છે, બે નંબરના, પણ તું હાડા અઢી નંબરના ભરાય નહીં આમાં.
જન્મો છો, પ્રગટ થયો છો, ઉત્પન્ન થયો છે. ઘણી અવળા આટાની કપલી નું હોય મહેશભાઈ, સારા કામમાં પહોંચે ન હોય બીજા ન હોય. મારે હું ન જતો તું ન જતો. એટલે એ દુર્યોધનના વિચાર. અમુક ત્રહા આટાની કપલી હોય, ભેગો રાખો તો નડે, ન કરવો તો નડે. એ શકુનીના વિચાર. કૌરવો ભેગો રાખ્યો તો ખહરો કઢવી નાખ્યો, પાંડવોએ નહોતો રાખ્યો તો હિમાલય સુધી પુગાયા. અમુક લાહી લાઈન હોય બાપુ, લાહી લાઈન બહુ સારી, કાયમ ન હોય પણ નડે નહીં, આટા ન હોય ને લીધે જ થયા કરે. એટલે ઘણા ત્યાં કપલીન શું છે, કપલીન શું છે? એટલે મને એક જણો કે કપલીન શું છે મહેશભાઈ, એમ કે મારે શું કરવું? એટલે ભાઈ હું છે ને ભેગી રાખું. જો એ ભાઈ મીડિયા વાળા તમને કહું, આ સજ્જન કપલીન છે એટલે લાઈને કાયમ આવી, કપલીને કાયમ આવી. અવળા આટા હોય તો લાઈને પડી રહે, કપલીન પડી રહે. ત્રહા આટા હોય તો એને લીપી નાખે, એટલે લાહી લાઈન હોય તો લીકેજ છે આ કરે. એટલે સંતો શું કે છે, કવિ શું કે છે કે હોત નહીં રાવણ તો રામને યાદ કોણ કરે, હોત નહીં મામો કંસ તો ભગવાન કૃષ્ણને યાદ કોણ કરે, હોત નહીં કૌરવો તો પાંડવોને યાદ કોણ કરે, હોત નહીં ભૈરવો તો રામદેવને યાદ કોણ કરે, અરે હોત નહીં રાક્ષસો તો માં ભગવતીને યાદ કોણ કરે, હોત નહીં અજ્ઞાની તો જ્ઞાનીને યાદ કોણ કરે, હોત નહીં મૂર્ખ તો સજ્જનને યાદ કોણ કરે, અરે મિત્રો હોત નહીં મોત તો જિંદગીની કિંમત કોણ કરે. આ તો મરી જવાનું છે એટલે બધું. પણ ઘણા બધા સંતો છે, મને બોલવાનો મોકો મળ્યો, કાનજી ભૂટાને યાદ કરીને મારી વાણીને પૂરી કરું. મારા નાથને વાતું રાખવી વખતની માથે વાતું છે. પણ બાપુ મને એક બીજો પ્રસંગ યાદ કે કે મનસુખ કોણ ના પાડે છે. એક વાર તો તાળીના ગગડાથી વધાવો. અમારે બે માતાજી અહીં કરે છે, હીલાબેન અને મનીષા દીદીને જોરદાર તાળીના ગગડાથી વધાવો. મારા મામા છે બિલખાથી આવ્યા છે, બે માણા એને વંદન છે. ભૂરાભાઈ ની ખૂબ સેવા છે. બાપુની સાક્ષી કહું કે ભૂરાભાઈ બીમાર હોવા છતાં આવ્યા છે, ખૂબ તાત્કાલિક હાજા થાય એવી ભગવાન પાસે પ્રાર્થના અને બાપુના આશીર્વાદ મળે એવી ઈશ્વર પાસે પ્રાર્થના. મારો કહેવાનો હેતુ હતો કે અહીંયા આપણે જ્યારે આ પાયો બાપુ નાખ્યો ને તે પતરાનું સાપરું જો આ છે એમ જ વાત કરું, હું કનુભાઈ જો અહીં બેઠા છે, કનુભાઈ પાછળ બેઠા, બાપુ અમે લારી એ છે જમવા બેઠા મહેશભાઈ, અને પવન આવે અને અડદની દાળ વિના મજૂર કે લાવો લાવો, હું બાપુ આમ લારી છે આમ આમ થઈ ગયેલા, કારણ કે નકર માથા ભટકાય. અને એમાં પવન આવ્યો, ડાળનો વાટકો ઉડ્યો, ઢોળાઈ ગયો. એટલે મેં શું કીધું, મેં બાપુ કથા વાસોસી બરોબર છે, આ ભૂલ હું કામ કરો, ભગવાન સોગનો મેં કનુભાઈ બે કીધું. એટલે બાપુ કે એ વાટકો ઢોળાનો છે ને એને એકની પવન લાગતો બંધ થાય ને એક ત્યાં સેવાના સમરણ થાય અને આ જગત વિખ્યાત આ ધરતી બનશે ને બાપુ મોરારી બાપુના આશીર્વાદ મળશે અને મળ્યા. એટલે જોરદાર તાળીઓના ગગડાથી આ વાતને બધા. અને પાયાના આશ્રમમાં હાથસણીને ન ભૂલી શકાય, કાના તળાવને ન ભૂલી શકાય, કુંડલાને ન ભૂલી શકાય, અનેક ગામ રાજુલાને ન ભૂલી શકાય, તમામ ગામની ઘણા બધા ગામ છે. અમારે નીરુભાઈ ઝડક ઝડકલાને ન ભૂલી શકાય, ઘણા બધા ગામ. પણ બાવસનભાઈને ઘેરેથી દિલીપભાઈ સંઘાણી પધારી રહ્યા છે અને મોકરિયા સાહેબ પણ પધારી રહ્યા છે. જોરદાર તાળીઓના ગગડાથી વધાવો ગોવિંદભાઈ પટેલ અને મારા વાલા
પરસોત્તમભાઈ રૂપાલા પણ પધાર્યા છે. બધાને જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. પૂગી ગયા, તાણે પૂગી ગયા છે. ઈ બહુ સારી વાત છે હો. પણ માના નહીં પણ ઈ મસાળ એ ઉનો હાસો હોરઠિયો ભણે ઈ વખતની માથે વાતો છે. અમારે અશ્વિનભાઈ પણ પધાર્યા છે, બધાને વંદન. એક જ દુહો કહીને મારી વાત પૂરી કરું. એટલે ચાલો કરી ભાઈ, એક મિનિટ વાત કરો. એક દુહો કહી અને ગાંધી ભૂટાને મારે યાદ કરો, મારા હૃદયનો દેવ છે, નકલ નથી કરતો. મને જે મળ્યું મેં એમાંથી મળ્યું છે અને હું એની આપે હું નકલ નહીં, એ મારા હૃદયના ભાવથી વાત રજૂ કરું છું. મારા નાથને વાતું રાખવી એ વખતની માથે વાતો છે ને. સાવરકુંડલાની પાવન ધરતી માથે માનવ મંદિર આવેલું, એમાં દીનદયાળ સેવા ટ્રસ્ટ દ્વારા સેવા થઈ રહી છે. એ હરિના બાંધવની તો સેવા થાય છે, પણ સનાતન ધર્મની જાળવણી કરવા માટે પણ ભક્તિના બાપુના હૃદયમાં ભાવ જાગ્યો. મોરારી બાપુએ આ ભાવને વધારી લીધો. એ રામજી મંદિર અને ભોળાનાથના પોતાનીના તમામ સંતાનો જો ભણી ન શકતા હોય તો ભણવાની જવાબદારી દીન દેવા દયાળ સેવા ટ્રસ્ટ માનવ પરિવાર અને ભક્તિરામ બાપુએ ઉપાડી છે. તમામ ભક્તોનો એમાં સહયોગ છે. આજ આનંદ, આજ વિશ્રામ અને આજ નેનોમાં બરસે ને એ સારો માનવ મંદિર જાઈ, એ જ્યાં સનાતન ધર્મની જાળવણી, ભાવ ભક્તિ ભોજન સેવાનો વરહે મે. અમારે બાપુ આપણા જે સીતારામ આપણો આશ્રમ છે ને, મને વાઘજી બાપાએ મોરબીથી કેવડાવ્યું પોતાના ફોનમાં કે બાપુને ત્યાં આશ્રમમાં જો પક્ષી ઘર બનાવવું હોય તો એના ખર્ચે આપણે બે પક્ષી ઘરની સેવા મોરબીથી કરી છે કે પણ મારે ત્યાં બાપુના સાનિધ્યમાં સેવા કરવી છે. પક્ષી ઘર આપણે સસો પક્ષી હસવા એવો આપણે જે સમુદ્ર બનાવ્યા એવા સમુદ્રોની જાહેરાત મને સમુદ્ર વાળા વાઘજી બાપા પુરતરિયા મોરબીથી હમણાં ફોનમાં કીધું છે. એ વાઘજી બાપાને પણ જોરદાર તાળીના ગગડાથી બધાએ ધન્યવાદ, આભાર. જય ભારત, જય ભાઈ, જય જય શ્રી રામ. ધન્યવાદ.